ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ અશોભનીય ભાષા પ્રયોગ મામલે amreli જિલ્લામાં ભાજપમાં રોષ ભભૂકી ઉઠેલો છે, ત્યારે Savarkundla માં વીરજીભાઈ ઠુમ્મર સામે પગલાં ભરવાની માંગ સાથે ધારાસભ્ય કસવાળાએ આવેદનપત્ર પાઠવેલું હતું. ગઈકાલે પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે કોંગ્રેસ સંમેલનમાં પ્રધાનમંત્રી મોદી અને સ્મૃતિ ઈરાની વિરુદ્ધ અશોભનીય ભાષા પ્રયોગ કરેલો, જેના ભારે પડઘા પડેલા છે. ભાજપમાં ભારે રોષ છવાયેલો છે. Savarkundla ના ધારાસભ્ય મહેશ કસવાળા દ્વારા પ્લેકાર્ડ સાથે કોંગ્રેસ હાય હાયના નારા લગાડવામાં આવેલા હતા. Savarkundla ના માર્ગો પર ધારાસભ્ય કસવાળા ભાજપ કાર્યકર્તાઓ સાથે વિરોધ પ્રદર્શન કરેલું હતું. વીરજી ઠુમ્મરના પૂતળા દહન થાય તે પહેલા પોલીસે ભાજપના કાર્યકર્તાઓની અટકાયત કરી લીધેલી હતી. વીરજી ઠુમ્મરના પૂતળા દહનના કાર્યક્રમમાં ભાજપના મહિલા કાર્યકરોએ ચપ્પલ વરસાવેલા હતા અને પંદર જેટલા ભાજપના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત પણ કરેલી હતી.
नरेंद्र मोदी का अपमान, कांग्रेस।
ભારતીય જનતા પાર્ટી Savarkundla liliya વિધાનસભા સમગ્ર amreli જિલ્લાની જનતાનો આક્રોશ, જે પ્રકારે કોંગ્રેસના નેતા, કોંગ્રેસના સિનિયર નેતા, વરિષ્ઠ નેતા ભાઈ શ્રી વીરજીભાઈ ઠુમ્મરે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી માટે બેફામ ઉચ્ચારણો કર્યા છે, અશોભનીય શબ્દનો પ્રયોગ કર્યો છે, એના વિરુદ્ધ કાર્યવાહી કરવા, ભવિષ્યમાં દેશના ગણમાન્ય લોકો, દેશની બંધારણીય સંસ્થાઓના વડા, દેશના બંધારણીય હોદ્દા ઉપર દેશનું નેતૃત્વ કરેલા લોકો ઉપર આવી કોઈ અભદ્ર ટિપ્પણી કરી અને દેશનું અપમાન ન કરે એટલા માટે માનનીય કલેક્ટર શ્રી અમરેલીને અમે આવેદનપત્ર આપીએ છીએ કે આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ, જરૂર પડે તો પોલીસ કાર્યવાહી પણ કરી અને સમાજની અંદર એક દાખલો બેસાડવો જોઈએ. માનનીય કલેક્ટર શ્રી amreli વતી, માનનીય પ્રાંત ઓફિસર Savarkundla વતી, માનનીય મામલતદાર શ્રી અહીંયા ઉપસ્થિત છે. અમે આ આવેદનપત્ર માનનીય કલેક્ટરશ્રીને પહોંચાડવા માટે એમને નમ્ર વિનંતી કરીએ છીએ.
ભારત માતા કી.